ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારો સહાય માટે શરૂ કરેલી ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. તો સમય મર્યાદા પૂર્ણ થઈ ત્યાં સુધી 55,000 રત્ન કલાકારોએ 300 સ્કૂલમાં 65,000 ફોર્મ ભર્યા છે. ગુજરાત સરકારે રત્ન કલાકાર સહાય માટેની પ્રક્રિયા પૂર્ણ કરી છે. સહાય યોજનામાં ફોર્મ ભરવાની સમય મર્યાદા પૂર્ણ થઈ ત્યાં સુધી સુરતમાં 55,000થી વધુ રત્ન કલાકારોએ પોતાના બાળકની ફી સહાય માટે ફોર્મ ભર્યા છે. 55,000 રત્ન કલાકારોએ 300 સ્કૂલમાં 65,000 ફોર્મ ભર્યા છે. રત્ન કલાકારોએ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં ફોર્મ ભરી જમા કરાવ્યા હતા. સાથે ભલામણ પત્રો માટે તમામ ફોર્મ surat ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવશે. રત્ન કલાકારોના વિદ્યાર્થી દીઠ 13,500 રૂપિયા ફી સહાય ચૂકવવા સરકારે જાહેરાત કરી હતી. ત્યારે હવે ફોર્મ મુજબ રત્ન કલાકારોની નોકરી છૂટી ગઈ હોય કે કર્મચારી કંપનીના હતા કે નહીં તે અંગે તપાસ કરાશે તેમ જાણવા મળ્યું છે.
મારું નામ છે Bhavesh Tank, diamond worker union vice president. રત્ન કલાકારો માટે જે શિક્ષણ સહાય યોજના બહાર ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી, એનો અંતિમ દિવસ કાલે હતો અને આજે 65,000 જેટલા ફોર્મ ભરાણા હતા. પહેલો જે મહિનો હતો જ્યારથી યોજના ચાલુ થઈ હતી ત્યાં એક મહિના તો આપણે પરિપત્રોની અંદર કાઢ્યા છે. પહેલા પરિપત્ર એવો હતો કે surat ડાયમંડ એસોસિએશન સિક્કામારી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં જમા કરાવવાના, ત્યારબાદ સ્કૂલોને જવાબદારી સોંપવામાં આવી, ત્યારબાદ ફરીવાર જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને આ ફોર્મ જમા કરાવી અને surat ડાયમંડ એસોસિએશનમાં મોકલવામાં આવ્યા. એટલે એક મહિના જેટલો સમય તો આપણે પરિપત્રોમાં અને રત્ન કલાકારોને ક્યાં ફોર્મ જમા કરાવવા એ માટે અસ્તમંજસમાં હતા, એ માટે રત્ન કલાકારો પણ સમજી ના શક્યા. ત્યારે ખૂબ જ ટૂંકા ગાળાની અંદર 65,000 ફોર્મ ભરાવવા એ ખૂબ જ ગંભીર આ બાબત છે કહી શકાય અને સરકારે આની મંદીની ગંભીરતા સમજવી જોઈએ. સમગ્ર ગુજરાતની અંદર 1 લાખ કરતાં વધારે ફોર્મ ભરાવાની અમને આશંકા છે અને આ જે ફોર્મ ભરાણા છે એ ફોર્મને લાભાર્થીઓને તાત્કાલિક શિક્ષણ ફી મળી જાય એવી પણ અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ. અને અમુક સ્કૂલો દ્વારા જે મનમાની ચલાવી અને ફોર્મ જમા કરાવવા નહીં આવતા એવી પણ ફરિયાદો ઉઠી છે. તો રત્ન કલાકારોને આવી જે રઝળપાટ થયો છે એની વચ્ચે આ 65,000 ફોર્મ ભરાણા એ ખૂબ સરકારે નોંધ લીધા જેવી બાબત કહી શકાય. અમારી જે પડતર માંગણીઓ છે એની લડત અમે ચાલુ રાખીશું કે રત્ન કલાકાર માટે કલ્યાણ બોર્ડની બનાવવામાં આવે, આત્મહત્યા કરતા રત્ન કલાકારોના પરિવારને મદદ કરવામાં આવે અને વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે. આ બાબતે અમે સરકાર સમક્ષ માંગણીઓ રજૂ કરશું.
હીરા ઉદ્યોગ મંદીમાં ચાલી રહ્યો છે ત્યારે રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા દરમિયાન 65,000 ફોર્મ ભરાતા સરકારે મંદીની ગંભીરતા સમજવી જોઈએ તેમ જણાવ્યું છે.